બનાસકાંઠાનું એક એવું પૌરાણિક મંદિર કે શ્રાવણ માસની અંદર આખા બનાસકાંઠાના લોકો ત્યાં જ તમને જોવા મળે. બનાસકાંઠા જિલ્લામાં અનેક એવા ઐતિહાસિક મંદિરો આવેલા છે જે પૌરાણિક અને ચમત્કારી માનવામાં આવે છે. ત્યારે અમીરગઢ તાલુકાના ઇકબાલગઢથી માત્ર બે કિલોમીટરના અંતરે નદીના કિનારે વર્ષો જૂનું પાંડવ વખતનું અને પાંડવોના હાથે સ્થપાયેલો મહાદેવનું મંદિર આવેલું. જી હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ વિશ્વેશ્વર મહાદેવના મંદિરની. આ વિશ્વેશ્વર મહાદેવનું મંદિર પૌરાણિક પાંડવો વખતનું પ્રચલિત છે. પાંચ હજાર વર્ષ પહેલાં જ્યારે પાંડવો વનવાસ માટે નીકળ્યા હતા ત્યારે વનવાસ કરતાં કરતાં બનાસકાંઠાના શ્રાવણ માસ દરમિયાન બનાસ નદી કિનારે આવ્યા હતા. અહીં પાંડવોએ શિવલિંગની સ્થાપના કરી, પૂજા અર્ચના કરી અને બનાસ નદીના કિનારે તપસ્યા કરી હતી. શ્રાવણ મહિનાની અંદર લાખોની સંખ્યામાં ભક્તો અહીં ભોળાનાથના દર્શન માટે આવે છે અને અહીં મેળા જેવો માહોલ પણ જોવા મળે છે. પાલનપુરથી માત્ર પચીસ કિલોમીટર અને ઇકબાલગઢથી માત્ર બે કિલોમીટર થાય છે. બનાસકાંઠાના નદીના કિનારે આ મંદિર આવેલું છે. પાંડવ સમયના આ મંદિરનો ઇતિહાસ દરેક ગુજરાતી સુધી પહોંચે એટલે વિડીયો વધુને વધુ શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખીને વિડીયોને લાઇક કરો.